કમોસમની કેરી નકામી, બાયડી હાવ બેરી નકામી, છાશમાં ફોદા રહી જાય તો એને ઝેરી નકામી, કાંઈ ખપે નહીં તો ફેરી નકામી, અને રણમાં વાગે નહીં તો ભેરી નકામી, ટોપીમાં તડકો લાગે તો એ પેરી નકામી, અને ફેટ ન આપે તો એ ડેરી નકામી, સફાઈ ન થાય તો શેરી નકામી, કપડાની જોડી સસ્તી નકામી, કુલદીપ ગમે નહીં તો મજાક મસ્તી નકામી. હા, હમણાં એક ભાઈના બાપુજી ગુજરી ગયા હતા, લોકો લોકાએ આવે. હવે જો કે માણસ ગુજરી જાય છે તો લોકો એટલા બધા રોતા નથી. એનું મેન કારણ એ છે કે હવે કોઈને આર્થિક સ્થિતિમાં વાંધો નથી. પહેલાં તો એક તો ઘરમાં કાંઈ ન હોય અને બાપા મરી જાય, તો એ દાડાનું રોતા હોય કે આ અગિયારસ કરવાના રૂપિયા નથી ને આને ટાણે રોન કાઢી. હા, છાના ન રહેતા માણસો. અત્યારે એવું નથી. હા, હવે તો ઉઠમણા રાખ્યા હોય તો એમાં અપ્રુવ ડેટ થઈને જાય, કેમ જાણે ત્યાંથી બસ ભરાઈને સ્વર્ગમાં જવાની હોય. એક ભાઈના બાપુજી ગુજરી ગયા, માણસો લોકાએ આવતા. એમાં એક ભાઈ આવીને બાપાના દીકરાને કીધું ઈ કે તારા બાપુજીએ આખી જિંદગીમાં આ એક કામ સારું કર્યું. કયું? કે આ ગુજરી ગયો ઈ. હા, હરામ જિંદગીમાં કોઈ દી સારું કામ કરવું, કોઈની હગાઈ તોડાવી નાખે, કોઈ બે ભાઈ ભેગા હોય એને ફૂલખીણી મૂકી નોખા કરાવે, કોઈ નો બાજે તો કૂતરા ભેગા કરીને વચમાં રોટલી નાખે. મૂળ ધરણાથી બોલે ત્યારે એને મજા આવે. કીધું આ કામ એને સારું કર્યું નથી, ભગવાને કરાવ્યું. શું કામ ઉપાડી લીધું, એની હાથે નથી ગયો કાંઈ નહીં. હમણાં એક ભાઈને ઘેરે હું ગયો ને તો એના ખાટલાને બે જ પાયા, બે ઈ હું દિવાલમાં ફિટ કરેલી. એલા કીધું તમારે પાયાનો વેત નથી. મને કે એવી વાત ન કરતા, અહીં આવો. નવેડામાં લઈ ગયો મને. નવેડામાં જઈને મેં જોયું તો 15 પાયા પડ્યા. મને કે આ ઢગલો પડ્યો, સમજ્યા વિનાના હું આવી તમે વાતું કરો. પણ મેં કીધું આ બે જ પાયા ખાટલામાં છે, બે ઈ હું દિવાલમાં ફિટ કરીશ, ભીતમાં ફિટ શું કામ કરીશ? મને કે ભાઈ બાજુવાળા છે ને એ મોટો પરિવાર છે મારા પાડોશી, એના ઘેરે રોજ કોક કોક મહેમાન આવે અને સાંજે અમારા ઘેરે આવે, મહેમાન આવ્યા તમારો ખાટલો આપો. છતાં ખાટલે મને કે હું 1.5 મહિનો હેઠો હું. પછી બે પાયા જ રદ કરી નાખ્યા, બે પાયા રાખ્યા, બે ઈ હું પાયામાં બે ઈ હું ભીતમાં ફિટ કરી લીધી, માયગો લઈ ન જાય. કીધું આમાં તું પાંગત કેવી રીતે તાણ? મને કે આમાં પાંગત તાણવાની ન હોય, અહીંયા આવો. મને ખાટલા પાસે લઈ ગયો. મેં ખાટલા પાસે જઈને ગાડલું ઊંચું કર્યું ને તો નીચે ખાલી તેલના ડબ્બા ને એવું પડ્યું. હવે કીધું આમ જ હું છે, હેઠો હુઈ જા ને ઈ હું પડખામ રાખી.
કાકા, આ કીધું ખાટલો છે. હા, પાછું બે ત્રણ કામ કરે છે. હા, કોઈને નળિયા ચાલતો હોય ને એમાં કોક આવીને કે ખાટલો હમો કરવો છે, ત્યાંથી ઠેકડો મારે, લ્યો હું આનો ખાટલો હમો કરતો આવું. ખાટલો હમો કરવા જાય, કોક કે અમારે કે મકાન વરાળવું છે, તેનો અધૂરો ખાટલો મૂકી લ્યો હું મકાન વરાળતો આવું. કોઈના કામ જીવો ત્યાં સુધી પૂરા ન કર્યા. હા, એ કે પૂરા કામ કરે તો એ કે આપણને કોઈ બોલાવે નહીં. કામ તો અડધું જ હોવું જોઈએ. રોજ ઘેરે કોક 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 આવ્યા જ રાખે, કોઈને એમ ન થાય કે આપણે નકામા થઈ ગયા. લે, હમણાં પોલીસવાળાના છોકરાનું રિઝલ્ટ આવ્યું, હાવ નબળું રિઝલ્ટ. અને ખાર ખાઈ ગયો પોલીસવાળો. એના છોકરાને કે કાલથી તારે ફરવાનું બંધ, રખડવાનું બંધ, રમવાનું બંધ, ક્યાંય બહારગામ જવાનું બંધ. છોકરો 50ની નોટ કાઢીને કે લ્યો ને પપ્પા, પતાવો ને. 50ની નોટ ખિસ્સામાં નાખી દીધી. ત્યાં તો એની ઘરવાળી આમ લાઈટ કાઢતી કાઢતી આવી કે બસ ને, મૂળ તો પોલીસ વાળા ને ઘરના નહીં નથી મૂકતા, આવા ને આવા કામ કરો છો. મૂળ પોલીસ વાળાનો હેતુ એ હતો કે આ 50 આપે છે લઈ લેવા દે, વળી ક્યાંક રખડવા વયું જાય. પોલીસ વાળાનું ઘણી વાર કામ સારું હોય પણ કોઈને દેખાય નહીં. ઘણા કે સાહેબ મારે, તે મારે નહીં મંજીરા વગાડે, એનો ધંધો જ ઈ. હા, એક લુખાને એક દી 100ની નોટ મળી કે હોટલમાં જમવા ગયો, કે માપ બારું જમાઈ ગયું. પછી બિલ આવ્યું 850, ખીચામાં 100 રૂપિયા ઈ જ ખૂણામાં હંકરી દીધા. હા, ઓલા કે રૂપિયા તો કે મારી પાસે ક્યાં કાંઈ છે, એમ થોડું હાલે. પોલીસ ખાતામાં ફોન કર્યો, પોલીસ વાળો આવ્યો. હા, લાકડી લઈને કાટલો ચાલીને બહાર લઈ ગયો. લુખાવ આવા ને આવા હોટલમાં આયલા આવો છો? તે ઓલે 100 રૂપિયા હતા એ કે લ્યો ને સાહેબ પતાવો ને. 100 લઈ લીધા ને હોટલના માલિકને પોલીસ ઘકલાવા માંડ્યું. બોલો, એ કે તમે સમજ્યા વિના ગમે એને બેહાડી દ્યો છો, રસ લ્યો ને પૂરી લ્યો ને સમોસા લ્યો ને ઢોકળા લ્યો ને. હમણાં એક ભાઈ હોન્ડા લઈને નીકળ્યો, લીવરો લીવર જાતો હતો, એમાં એક ખાડામાં હોન્ડા ગરી ગયો, પોતે ઉલળીને આગળ એક રાહવા ઉલળીને પડ્યો. હોન્ડા કાઢતો તો નીકળતું નહોતું. એક ભાઈ આવ્યા તો હોન્ડા કાઢ્યું, તો 100ની નોટ આપી. એ કે ધંધો શું કરો છો ભાઈ? તો કે આ ધંધે લગાડવાનો. ધંધે લગાડવાનો એટલે કે આ ખાડો રહ્યો એ આપણો જ ખોદેલો, રોજ બે ચાર જણા પડી જાય ને કાચું 200-500 નો મેળ થઈ જાય. હા, તે ઓલે તો ડેકીમાંથી પાનું કાઢીને વાહે રમ રમતું છલાંગ મારીને ગોફણીઓ પાણો જાય એમ ગયો. બોલો, આને હું મોં કરી નડે. હમણાં એક ભાઈ એના મિત્રના ઘેરે ગયો, ચા પાણી પીધા, પાછો બેઠો બેઠો કે આજે આપણે બે સાથે જમીએ તો તને કાંઈ વાંધો નથી ને? બોલો કે મને કાંઈ વાંધો નથી, તારા ઘેરે કેવડાવી દે.
હામો ગાળિયો નાખ્યો એટલે બોલો. એક ભાઈને ત્યાં 100 માણસનું જમણવાર હતું, બોલો, અને 300 માણસ થઈ ગયા. જેને પૂછો એને, તમે કેની કોઈ છો? કે જાનમાં આવ્યા છે. તમે? કે જાનમાં આવ્યા છે. હા, જેની ત્યાં પ્રસંગ હતો ને એ ભાઈ માઇકમાં બોલ્યો, એ કે ભાઈ મારા દીકરાનો જન્મદિવસ ઉજવવા દ્યો અને જાનવાળા વયા જાઓ. મૂળ જન્મદિવસમાં જમણવાર હતું, એમાં બીજા ગરી ગયા. બોલો, હવે તો હગાવાલાઓને કહેવું પડે કંકોત્રી લઈને આવશું. વગર કંકોત્રી આવે તો ઓલા સિપાહી બહારથી કાઢી મૂકે. બોલો, ચોકીદાર ઊભા હોય ને હહુડિયું મોઢામાં બરણાટી બોલતી હોય. રાજકોટમાં એવું થઈ ગયું, જમણવાર કરવો હોય તો સમજીને કરવો પડે. હા, હવે તો શ્રાવણ મહિનામાં લગ્ન થાય. હા, લગ્ન છે કે નહીં એ નહીં, રૂપિયા છે ને તો ગમે ત્યાં લાગે. બોલો, હા, હમણાં જેઠ મહિનામાં ધરણાટી બોલતી હતી. એટલે કીધું અત્યારે જેઠ મહિનામાં લગ્ન? તો કે ભાઈ અમે તો અમેરિકાથી આવ્યા છીએ, અમારે અહીંયા કાંઈ લેવા દેવા ન હોય. આ જેઠ મહિનામાં કાકીડાના કાંચ રાતા છોડ થઈ જાય ને આમ આમ બાવરના છૂટે કરતા હોય, એના ખર્ચે ગામ જમ્યું હોય એમ હોય. હાથી કાઢે, પણ આટલું એટલું તો આમ અધીર થાય. હા, એનો દુઓ રણછોડ બાપાએ લખ્યો છે કે રંગે રૂડા થાય નહીં કાકીડાના કૂળ, જેઠે કાંધ જાડા કરે પણ પેટ પેટ પૂંછડીએ ધૂળ. મોટું પલન રાતું થઈ જાય, પૂંછડી ધૂળ વાળી જાય. કાકીડા કલર કરાવતા નથી. જેઠ મહિનો આવે ને એટલે કુદરતી એના ગળામાં લાલ કલર આવી જાય. કલર કરાવો ને એમાંય ફેર ને આવે એમાંય ફેર. આ બાળકનો જન્મ થાય અને એ રૂડું લાગે, પછી પાપાને કદાચ 1.5 કરોડનો ખર્ચો કરો તો એવો રૂડો ન લાગે. એને તમે ઘોડિયામાં હુવરાવો, શીશી મોઢામાં દ્યો. કારણ કે બાળપણ હોય પછી બાળપણ વયું જાય, જુવાની આવે, પછી જુવાની વહી જાય, પછી ગઢપણ આવે. ગઢપણ જાય નહીં, જેને આવ્યું હોય એ વયા જાય. ગઢપણ થાણા થપી નાખે. પણ શ્રાવણ આવ્યો હે સખી જાળવે નીર જરણ, અણરત મયર મોકલે મારો કઠણ હૈયાનો કંઠ. અમારો લોક કવિ એમ કહે છે કે શ્રાવણે સારા જલે જાળા કઈક તારા કામની, પેરી પટોળા રંગ ચોળા ભમે ચોળા ભામની, શણગાર સજીએ રૂપ રજીએ ભૂલ તજીએ ભાનને, એ ભરપૂર જોબન માઈ ભામન કહે રાધા કાનને જી કહે રાધા કાનને જી કહે રાધા કાનને. શ્રાવણ મહિનો આવે ને હાઈતમ હાઈતમ, તમે જોઈજો, જે પુરુષોના લગ્ન થયા હોય ને એની ઘરવાળીને એના માવતર 20 દી મહિનો દી અગાઉ એને તેડવા આવે હાઈતમ આઈટમ કરવા. તે બાયું હાઈતમ આઈટમ કરવા જાય ને તે બધાય દાગીના પહેરીને જાય. શું કામ? વખતે કે આ જુગારમાં બેસી જાય તો હારી જાય પાછું.
લંગડી આવી જાય, લટકણીયા મૂકી દે તો આપણે લટકવું પડે એમ પછી લટકણીયા હારું. અને બાયું પછી અહીંથી માવતર હાઈતમ કરવા જાય ત્યાં એની બા દાગીને લઈને મૂકી દે, કારણ કે ત્યાં બાયું એ ઝીણી ઝીણી જમાવી. અગિયારસે ગામડામાં જુગાર રમતા હતા, તે પોલીસ વાળાની બાતમીદાર હોય. હા, એને બાતમી આપી, ફલાણા ભાઈની વાળીએ ઈ કે સીમાડે જુગાર રમે. જીપ લઈને ગયા પોલીસવાળા ચાર પાંચ જણા સાહેબ ભેગા. જીપને છેટી મૂકવી પડે, કારણ કે દેખી જાય તો ઓલા ભાઈ લોટકા હોય. પોલીસવાળા ચાર ને સાહેબ પીએસઆઈ, હા, એ દોડીને ગયા. એમાં ઓલા 7 જણા રમતા હતા ને ભાગ્યા, તે ચાર પકડાઈ ગયા, ત્રણ વયા ગયા. તે ચાર જણાને કાટલા જાલીને પકડીને જીપ પાસે લઈ આવ્યા ને, તો એક ભાઈ જીપમાં બેઠો. પોલીસ વાળો કે તું તો ભાગ્યો તો ને? એ કે સાહેબ, કાયદાના હાથ કેવડા લાંબા, તમારી પાસે ભાગીને ક્યાં જાય એમ? તો હું કામ ભાગ્યો તો? એ કે ગયા વખતે પકડાઈ ગયા ને તો જગ્યા નહોતી મળી. વાંકા વાંકા એ કે પોલીસ સ્ટેશન સુધી જીપમાં ઊભું રહેવું પડે, બમ્પ આવે ને ધડીંગ તેને ઢીંઢા પકાય. કે તમે નો હેરાન કર્યા એટલા તો બમ્પે હેરાન કર્યા. એટલે આ વખતે હું દોડ્યો એટલા માટે કે આપણે જગ્યા ગોઠવીને બેસી જાય, પોલીસ સ્ટેશન સુધી વાંકા વાંકા ઊભું રહેવું ન પડે, કારણ કે જીપ પાછી નીચી હોય, એમાં આ ઊભા ઊભા ન રહેવાય, નીચે બેહાય એમ ન હોય. તો વાંકા વાંકા આમ આમ પાછા બારીએ જોતો હોય કેટલું પોલીસ સ્ટેશન નાખવું છે. હા, વળી ગયો જલેબીના ઘૂંચરાની જેમ. હા, એક ભાઈ.